જે ઓગણીસ ઓગસ્ટ સુધી ચાલશે ચૂંટણીને કારણે પ્રવાસનો સમયગાળો સાઈઠ દિવસને બદલે પિસ્તાળીસ દિવસનો રખાયો છે યાત્રા પર જનાર શ્રદ્ધાળુઓ માટે ફિટનેસ સર્ટિફિકેટ ફરજિયાત છે ફિટનેસ સર્ટિફિકેટ માટે ટ્રોમા સેન્ટરમાં યાત્રાળુઓની લાઈનો લાગે અહીં આગળ છ મેડિકલ ઓફિસર્સ અને મેડિસિનના એમટી ડોક્ટર છે અને લેબોરેટરી સેગમિશન એસી વગેરે તમામ પ્રકારની સુવિધાઓ રાખવામાં આવેલી છે જેથી કરીને દર્દી ફિટનેસ એક જ છત નીચે તમામ પ્રકારની જે સ્નાઇન બોર્ડના જે ક્રાઇટેરિયા છે તે ફૂલફિલ થઈ શકે તે પ્રકારમાં આયોજન છે તેર વર્ષથી ઉપર અને પચ્યોતેર વર્ષથી નીચેના કેટિડેરીયા ફિટનેસ આપવામાં આવશે સ્નાઇટ બોર્ડની જે ગ્રાઇડલાઇન છે તે મુજબ કરવામાં આવે છે